ગણેશ ચતુર્થીના પાવન પર્વ સાથે વિઘ્નહર્તા દેવના ગણપતિ મહોત્સવની ઉજવણીનો ધર્મમય માહોલમાં પ્રારંભ થયો હતો. ગણેશ ચતુર્થીના પાવન પર્વથી શરૂ થયેલ વિઘ્નહર્તા દેવના ગણપતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત આજરોજ વિઘ્નહર્તા દેવની કલાત્મક મૂર્તિઓ સાથે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. વાજતે ગાજતે નીકળેલ શોભાયાત્રામાં ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
જગદંબા સિંહ.
સાર્વજનિક ગણપતિ મહોત્સવ ઉપરાંત ભાવિકોએ પોતાના ઘરે વિઘ્નહર્તા દેવનું વિધિવત સ્થાપન કર્યું હતું. ગણેશ ચતુર્થીના પર્વથી શરૂ થયેલા ગણપતિ મહોત્સવનું અનંત ચતુર્દશીના પર્વ સાથે સમાપન થશે.